મહાશિવરાત્રિ એટલે ભોળાનાથના ભક્તો માટે વર્ષનો સૌથી મોટો મહોત્સવ. મહાશિવરાત્રિના પર્વ પર શિવભક્તો મહાદેવની અનેકવિધ પ્રકારે આરાધના કરતા હોય છે અને તેમાં પણ વિશેષ રૂપે જ્યોતિર્લિંગ ક્ષેત્રમાં શિવપૂજનનું શાસ્ત્રમાં પણ અનેરું મહાત્મય વર્ણવવામાં આવ્યું છે. ત્યારે આવનારી મહાશિવરાત્રિ પર્વના તારીખ આઠ માર્ચ બે હજાર ચોવીસના રોજ શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા હજારો શ્રદ્ધાળુઓને પંચમહાભૂતની અનુભૂતિ કરાવતી શિવજીની સૌથી પવિત્ર સ્વરૂપ પાર્થિવેશ્વર શિવલિંગની પૂજા કરાવવામાં આવશે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં શ્રી સોમનાથ ટ્રસ્ટ પ્રકૃતિ અને આધ્યાત્મ બંનેને સાથે રાખીને સનાતન ધર્મની પ્રકૃતિ પ્રેમની વિસ્તૃત વિચારધારા દર્શાવનાર અનેકવિધ પ્રકલ્પો ચલાવી રહ્યું છે, જેમાં સૌથી અદ્ભુત પ્રકલ્પમાંનું એક છે પાર્થિવ શિવલિંગ પૂજન. આ પૂજા ગત મહાશિવરાત્રિના પર્વ પર શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા બસો પચાસ પરિવારોને સોમનાથ મંદિરના સાનિધ્યમાં પ્રોમેનેડ વોકવે પર મારુતિ બીચ ખાતે કરાવવામાં આવી હતી, જેમાં આકાશ, અગ્નિ, જલ, પૃથ્વી અને હવા એમ પંચમહાભૂતની પૂજા સાથે અભિમંત્રિત માટી દ્વારા નિર્મિત પાર્થિવ શિવલિંગ દ્વારા ભક્તોને વિસ્તૃત પૂજા કરાવવામાં આવી હતી, જે ભક્તો દ્વારા ખૂબ પસંદ કરવામાં આવી હતી. ત્યારે આ વર્ષે પણ શ્રદ્ધાળુઓની લાગણીને ધ્યાનમાં લઈને વધુ ભવ્યતા સાથે એક સ્તર ઉપર જઈને આ વર્ષે પણ હજારો ભક્તોને પૂજાનો લાભ મળી શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે.